શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ રોજ શામળાજી મંદિરમાં ભગવાન શામળાજી મંદિરમાં ભગવાન શામળિયા શ્વેત વસ્ત્ર ધારણ કરાવી સુંદર મજાની રીતે અલંકૃત કરવામાં આવ્યા છે આજ રોજ ભગવાનનો હમણાં દસ વાગે રાજભો પોણા અગિયાર વાગે રાજભોગ આરતી અને ત્યાર પછી સાડા લગભગ અગિયાર સાડા અગિયાર ની આજુબાજુ મંદિર બંધ થશે ત્યાર પછી ઉત્થાપન સાંજે સંધ્યા અને શયન છ વાગે ભગવાન મંદિર બંધ થશે આજ રોજ શામળાજી મંદિર ખાતે અનેક ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે વિશેષ કરીને આજે ગ્રહણ હોય આજનો એક પાવન પ્રસંગ સુંદર રીતે ભગવાન ઉજવાઈ રહ્યો છે તેના સાથે આજથી ચાલુ થતા શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃઓના ઉદ્ધાર માટેના દિવસો અને એ શામળાજી મંદિર ખાતે ભગવાન શામળિયાની સુંદર મજાની આજ રોજથી ચાલુ થયેલ ભગવાનની રાજોચારી મહાપૂજા જે ભક્તોના ઉદ્ધાર માટે કરવામાં આવતી હોય છે એવા અનેક ભક્તો દ્વારા અમાસ સુધી ચાલુ રહેશે અને આજ રોજ અનેક ભક્તોએ દર્શન કરી ભગવાનની ધન્યતા અનુભવી છે અને આવો સુંદર મજાનો આજે પાક દિવસ પૂર્ણિમાનો દિવસ જે શામળાજી મંદિર ખાતે ઉજવાઈ રહ્યો જય સામરિયા આજે ભાદર સુદ પૂનમના દિવસે અહીં અમે સામ્રાજ્ય પ્રાંતિકથી દર્શન કરવા માટે આવ્યા છીએ અહીંયા વરસાદની આગાહી હોવા છતાં પણ ઘણા ભક્તો ભગવાનના દર્શન અર્થે આવ્યા છે ખૂબ લાંબી લાઈનો હોવા છતાં પણ ભક્તો વરસાદનો સામનો કરીને પણ ભગવાનના દર્શન માટે ઊભા રહે છે અને ભગવાનના દર્શનથી ખૂબ આનંદની આનંદ ની અનુભૂતિ થાય છે અહીંયા આપણા દરેક કામ ભગવાનના દર્શનથી સરળતાથી આપણા પાર પડી છે અને ભગવાનમાં ખૂબ આસ્થા અને શ્રદ્ધા છે જય સામર્યા છે જયદીપ ભાટા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી